2, વિષય હિન્દી, કુલ ગુણ 40, સમય 2 કલાક. પ્રશ્ન નંબર 1, હિન્દી શબ્દો વાંચો અને લખો. કેલા, અંડા, પેર, લંકા, આંખ, તોતા. બ, હિન્દી શબ્દો વાંચો અને લખો. બેઠના, મોટર, નોકર, સહેલી, પકોડા, બંડલ, અંગૂર, બંજર, પલંગ ઓર દોડના. હિન્દી શબ્દો વાંચીને તમારે લખવાના છે. ચાલો, પછી ખાલી જગ્યા પૂરો. गोबर से खाली जगह भी बनते हैं उपले। नाक से हमें खाली जगह का पता चलता है गंध। पेड़ की डाल पर खाली जगह बैठी है मैना। कौवा उड़ते उड़ते एक खाली जगह में गया जंगल। खाली जगह देखकर मेहमान खुश हुए चिड़ियाघर। આ સોપાનમાંથી પ્રશ્નો પૂછેલા છે. હિન્દી બારાક્ષરીમાં ખૂટતા અક્ષરો લખો. તો હિન્દી બારાક્ષરી આપેલી છે, કને કાનો ઉપર માત્રાની લાઈન, એમાં જે ખૂટતા અક્ષરો છે ચો, ઝો, ડો, થો, મો અને વો આપેલા નથી, જે આપણે પૂરવાના. ચાલો, એના પછી પ્રશ્નોના ઉત્તર એક એક શબ્દમાં કૌંસમાંથી શોધીને લખો. गाय के चमड़े से क्या बनता है? जूते। गले अन्न गले से कहाँ पहुँचता है? पेट में। दुकान की देखभाल कौन करता है? चौकीदार। गाय के कितने पैर होते हैं? चार। सब लड़के कहाँ जाते हैं? पाठशाला। હિન્દી વાક્યો વાંચો અને લખો. ગૌતમ ગૌશાલા ગયા. गोबर से खाद बनती है। मैं जल्दी जल्दी बोलता हूँ। પ્રશ્ન 4 અ, ચિત્રો ઓળખો અને હિન્દીમાં નામ કૌંસમાંથી શોધીને લખો. શિયાળને લોમડી કહેવાય, દ્રાક્ષને અંગૂર, સિંહને શેર અને ત્રાજવાને તરાજુ. ગુજરાતી અંકો સામે હિન્દી અંકો લખો. 11 અને 16ના અંકો આપણે લખેલા છે. એના પછી અંકોના ગુજરાતી શબ્દો સામે હિન્દી શબ્દો લખો. 12 બારહ, 18 અઢારહ. ચાલો, એના પછી પ્રશ્ન નંબર 5, હિન્દી શબ્દોના ગુજરાતી અર્થ કૌંસમાંથી શોધીને લખો. ચુનરી એટલે ઓઢણી, પીન એટલે ટાંકણી, અનાર એટલે દાડમ, ઔષધ એટલે દવા, ડાકિયા એટલે ટપાલી, ઓખલી એટલે ખાંડણી, ડાક એટલે ટપાલ અને કમરા એટલે ઓરડો. Thank you.